નમસ્કાર, આપ જોઈ રહ્યા છો LAKHTAR NEWS UPDATE channel. તમામ સમાચાર અને અપડેટ મેળવવા માટે ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો, જેથી તમામ સમાચાર અને અપડેટ તમને મળી રહે.
નાની મોલડી ગામ પાસે આવેલ હોટલ ખુશ્બુ, હોટલ યુપી બિહાર પંજાબી ઉપર ચોટીલા નાયબ કલેક્ટર દ્વારા રેડ કરી આકસ્મિક ચેકિંગ હાથ ધરતા ફફડાટની લાગણી ફેલાઈ. બા- બિનકાયદેસર બાયોડીઝલ છુપાવવાની હોડીઓને તોડી પાડી પાંચ ટાંકા ઝડપી લેવામાં આવ્યા. સમગ્ર ગુજરાત રાજ્યમાં અસામાજિક પ્રવૃત્તિ પૂરજોશમાં ફૂલી ફાલી છે, ત્યારે જાબાજ અધિકારીઓએ કોઈની સ્નેહ શરમ રાખ્યા વગર કાયદેસરની કાર્યવાહી કરવાની શરૂઆત કરી છે. ત્યારે ચોટીલા પ્રાંત અધિકારીની કચેરીમાંથી મળતી માહિતી મુજબ ચોટીલા પ્રાંત અધિકારી યતિ મકવાણાને ખાનગી રાહે ચોક્કસ બાતમી મળી હતી કે ચોટીલા તાલુકાના નાની મો- નાની મોલડી ગામ પાસે આવેલ હોટલ ખુશ્બુ અને હોટલ યુપી બિહાર પંજાબમાંથી બિનકાયદેસર બાયોડીઝલ વેચવાનો ધંધો ધમધોકાર ચાલી રહ્યો છે. આથી ચોટીલા પ્રાંત અધિકારી યતિ મકવાણા અને તેમની ટીમ દ્વારા બંને હોટલમાં રેડ કરતા બંને હોટલમાં કોઈને શંકા ન જાય તે માટે જમીનમાં બાયોડીઝલ રાખવા માટે ટાંકા બનાવી ઉપર બાંધકામ કરી દેવામાં આવેલ હતું. બંને હોટલમાં બનાવેલ બાંધકામ જેસીબીથી તોડી પાડતા અંદરથી પાંચ ટાંકા મળી આવેલા હતા. ખુશ્બુ હોટલના માલિક દ્વારા જમીનમાં દાટી દીધેલ ટાંકા ઉપર રસોડું બનાવી દીધું હોય આગ લાગવાની મોટી દુર્ઘટના બનવાની પૂરેપૂરી શક્યતા હતી. બંને હોટલના અંડરગ્રાઉન્ડ ટાંકામાંથી સાડત્રીસ હજાર સાતસો લીટર બાયોડીઝલ મળી આવેલું હતું અને એક ટેન્કર મળી કુલ ટોટલ ઓગણચાલીસ લાખ એકોતેર હજાર બસોનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો હતો. સાથે હોટલ ખુશ્બુના માલિક વિક્રમભાઈ જોરુભાઈ ધાંધલ રહે ખેરડી યુપી બિહાર, હોટલના માલિક જેઠુરભાઈ રામગોભાઈ ખાચર રહે ઠીકરિયા, તાલુકો વાંકાનેર, બંને સામે કાયદેસરની કાર્યવાહી હાથ ધરવા સાથે હોટલ સીલ કરી દેવામાં આવતા બિનકાયદેસર કામગીરી કરતા તત્વોમાં ફફડાટ ફેલાયો છે. ત્યારે લોકમુખે ચર્ચાતી વિગત મુજબ જો સુરેન્દ્રનગર જિલ્લામાં તમામ અધિકારીઓ, તાલુકા વિકાસ અધિકારીઓ, જિલ્લા વિકાસ અધિકારીઓ અ, જો આ રીતે પ્રામાણિક કામગીરી કરવા લાગે તો જિલ્લામાં પંચાયતમાંથી તાલુકા પંચાયત, ગ્રામ પંચાયત સામે જે રીતે ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા છે તેમાં રોક આવે અને લોકોને સાચી અને સારી સુવિધા મળે, સમગ્ર જિલ્લામાંથી ભ્રષ્ટાચાર દૂર થાય અને જે રીતે ચૂંટાયેલ જિલ્લા પંચાયત મહિલા સભ્ય, તાલુકા પંચાયત મહિલા સભ્ય અને સરપંચ, અ, ગ્રામ પંચાયત મહિલા સરપંચ અને જિલ્લા તાલુકા ગ્રામ પંચાયત મહિલા અ, સદસ્યો અને પતિની દાદાગીરી અને ભ્રષ્ટાચારનો અંત આવે તેમ છે તેમ જણાવવામાં આવ્યું હતું. ખરેખર અ, સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આ આ રીતનું જે ચેકિંગ છે તે ખરેખર કરવું જરૂરી છે, કારણ કે અ, ઘણી બધી ભ્રષ્ટાચારના આક્ષેપો થઈ રહ્યા હોય, સુરેન્દ્રનગર જિલ્લાની છાપ ખરાબ થઈ.